મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલય ખાતે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધોરણ દસની ગુજરાત બોર્ડમાં પ્રથમ આવનાર રાવલિયા દ્રષ્ટિના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તારીખ છવ્વીસ એક બે હજાર પચીસના રોજ બેલુર વિદ્યાલયમાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દીકરીની સલામી દેશને નામ અંતર્ગત નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે ધોરણ દસમાં ગુજરાત બોર્ડમાં પ્રથમ આવનાર રાવલિયા દ્રષ્ટિ રવિન્દ્રકુમારના હસ્તે ધ્વજવંદન યોજવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સૌપ્રથમ ધ્વજવંદન, નારાગાન, દેશભક્તિ ગીતગાન, મુખ્ય અતિથિ પ્રવચન, પ્રાસંગિક પ્રવચન વગેરે દ્વારા આજના દિવસની બેલુર બર્ડ્સે વિશેષ ઉજવણી કરી હતી. સંસ્થાના એમડી શ્રી બીસી લાડુમોર સાહેબ, સેક્રેટરી શ્રી પીએમ નકુમ, આચાર્ય શ્રી આર કે બામરોટિયા વગેરેએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું, જેમાં ભારતની ભવ્યતા, ભારત અને ટેકનોલોજીનો વિકાસ, આજના સમયમાં શિક્ષણની જરૂરિયાત, શિક્ષણ અને સંસ્કાર, માનવતા, વિદ્યાર્થી દેશ સેવા કઈ રીતે કરી શકે વગેરે વિષય પર મનનીય પ્રવચન આપેલ. સાથે દેશભક્તિ ગીત ગાન કરી કાર્યક્રમને વિશેષ બનાવ્યો હતો. સાથે સાથ બેલુર બર્ડ દ્વારા પણ પ્રજાસત્તાક ભારત પર વાત કરવામાં આવી હતી. આ તકે બેલુર બર્ડ્સ સ્ટાફગણ, બેલુર વિદ્યાલય પરિવારને ખૂબ ખૂબ શુભકામનાઓ. બેલુર વિદ્યાલય પરિવાર વતી ડાયરેક્ટર શ્રી બાલુભાઈજી મકવાણા, ડોક્ટર શ્રી ડીસી લાડુમોર, એમડી ગાયનેક, મનુભાઈજી મકવાણા, આર એચ હડિયા, એક્સ ડીવાયએસપી, મંગળભાઈ સી લાડુમોર, સંચાલક મંડળ વતી બીસી લાડુમોર, પી એમ નકુમ, નિલેશભાઈ મકવાણા, દેવીનભાઈ મકવાણા, અંકુરભાઈ આર હડિયા સાહેબ તથા બેલુર વિદ્યાલય પરિવારે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
સરે સની સાની સાની દ સાની દ મ પ. देश के नौजवान, देश के सिपाहियों, देश के नौजवान, देश के सिपाही, देश के लिए कदम बढ़ा के साथ चलो, देश के लिए। आ आ।